D T News Live twenty four, ખબર તમે ચાહો. પંચકોશી પરિક્રમા યાત્રાનું સુંદર આયોજન. આ પંચકોશી પરિક્રમા યાત્રાની શરૂઆત વાગરા તાલુકાના સુવા ગામ નર્મદા મૈયા કિનારે આવેલ શ્રી સિંગનાથ મહાદેવ મંદિરેથી શ્રાવણ વદ સોમવારના રોજ શિવ સ્ત્રોત્રમ બોલીને આ પંચકોશી યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આ યાત્રામાં ભારત દેશના બધા જ વ્યક્તિ જોડાઈ શકે છે. આ યાત્રા નિઃશુલ્ક છે. આ યાત્રા સિંગનાથ મહાદેવથી નીકળી પાંચ કિલોમીટર અંતરે આવેલા અભેંટા ગામે શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન, જાગેશ્વર ગામે જાગનાથ મહાદેવ દર્શન, નર્મદા માતાજીના દર્શન, ત્યાં નર્મદા સંગમ સ્થળ મીઠી તલાઈ દર્શન, શ્રી હરિકોટા આશ્રમ થઈ શ્રી એલબાઈ ગેલબાઈ માતાજી મંદિર તથા શ્રી પરશુરામ મહાદેવ, લોટેશ્વર મહાદેવ દર્શન કરી ભૂતનાથ મહાદેવ, મખણેશ્વર મહાદેવ તથા દુધનેશ્વર મહાદેવ દર્શન કરી પંચકોશી પરિક્રમા યાત્રા પૂર્ણ કરવામાં આવે છે. આ પંચકોશી પરિક્રમા યાત્રા કરવાથી પુણ્ય ફળ મળે છે. રિપોર્ટર મહેશ ગોહિલ.
નમસ્કાર મિત્રો, નર્મદે હર. આજે પરશુરામ મહારાજ મંદિરે અહીંયા પંચકોશી પરિક્રમા દ્વારા યાત્રાની શરૂઆત. છેલ્લા પાંચ વર્ષથી હું આ પંચકોશી પરિક્રમા યાત્રામાં જોડાઉં છું અને એનો આનંદ લઉં છું, ધન્યતા મારી જાતને અનુભવું છું. દરેક કે દરેક હિન્દુત્વ સનાતન ધર્મને સાચવી રાખવા માટે દરેકે દરેક ભાઈઓએ આ યાત્રાનો લાભ લેવો જોઈએ અને બને ત્યાં સુધી એનો આગળ પ્રસાર અને પ્રચાર કરવો જોઈએ.
અ, ડોક્ટર સાહેબ, તમે ક્યાંથી આવો છો અને શા માટે યાત્રામાં જોડાવો છો?
નર્મદે હર.
તમારો પરિચય.
હું મારી હું પોતે નેટિવ તો મહેગામનો છું, પણ છેલ્લા ત્રીસ બત્રીસ વર્ષથી હું સુરત માં વસું છું, રહું છું ત્યાં. અને આ પંચકોશી પરિક્રમાની થી હું મારી કરવાથી મારી જાતની ધન્યતા અનુભવું છું અને એના માટે હું આ યાત્રામાં જોડાઉં છું.
હા, તમે ડોક્ટરની ભૂમિકામાં છો અને આ સુવા ગામના યુવાનો સાથે તમે જોડાવ છો, તો તમારું નામ જણાવજો.
હું એમની છેલ્લે ઉત્તરવાહિની ગ્રુપમાં જોડા એમનું ઉત્તરવાહિની ગ્રુપનું જ્યારે મને સમજ પડી કે આ સુવા ગામવાળા વ્યક્તિઓનું છે, ભાઈઓનું છે, તો એના થ્રુ મને ગાઈડ મળી કે પંચકોશી પરિક્રમા યાત્રા પણ એ લોકો યોજે છે દર વર્ષની દર વર્ષે, એટલે એનો લાભ હું લઉં છું દર વર્ષની જેમ.
નર્મદે હર.
નર્મદે નર્મદે.
નર્મદે હર. અત્યારે તમને આપણા વિડીયોના માધ્યમથી આપણા અહીંયા વડીલો છે અને સાથે તમે નર્મદા નદી સંગમ જેને કહેવામાં આવે છે, જ્યાં પરિક્રમાવાસી અહીંયા ઉતારો કરે છે નાવડીમાં, એ સ્થળ ઉપર અમે બેઠા છે. અને કહેવાય છે રત્ના સાગર છે અહીંયા, જ્યાં સમુદ્ર મંથન થયું હતું, એ એમાંનો એક અરબી સમુદ્ર, અને જ્યાં નર્મદા નદી અહીંયા આગળ સંગમ થાય છે એ સંગમ સ્થળ કહેવામાં આવે છે. સાથે આપણે મીઠી તલાઈ જોયું અને હવે હરિ મહારાજના આપણે દર્શન કરીશું. નર્મદે હર. નર્મદે.